એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મેલેરીયા મુક્ત અમદાવાદ બે હજાર બાવીસ મિશનનો શુભારંભ કરાવતા આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરી. નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ છવ્વીસ માનસિક દિવ્યાંગ બાળકોને મનાલીમાં ટ્રેકિંગ કરાવશે. ગુજરાતી ફિલ્મ આવ તારું કરી નાખું બીજી જૂને રિલીઝ થશે. હળવદ ખાતે યોજાયેલા સતવારા સમાજ આયોજિત ભાગવત સપ્તાહના પૂર્ણાહુતિ પ્રસંગમાં મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ગુજરાતને વર્ષ બે હજાર બાવીસ સુધીમાં સંપૂર્ણ રીતે મેલેરિયા મુક્ત રાજ્ય બનાવવાની તેમને આગળ ધપાવવા માટે સરકાર કટિબદ્ધ છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મેલેરિયા મુક્ત અમદાવાદ મિશન અંતર્ગત હાઉસ ટુ હાઉસ પોરાનાશક કામગીરીને સઘન કરવા અને મેલેરિયા વિશેની પબ્લિક ઓનલાઈન રિપોર્ટિંગ સોફ્ટવેરને આરોગ્ય મંત્રીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. દુનિયાના છપ્પન જેટલા દેશો મેલેરિયા મુક્ત બન્યા છે, તેથી ભારતને બે હજાર ત્રીસ સુધીમાં મેલેરિયા મુક્ત બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. તે અંતર્ગત ગુજરાતને બે હજાર બાવીસ સુધીમાં સંપૂર્ણ મેલેરિયા નાબૂદ બનાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આરોગ્યમંત્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા ગંભીર રોગો સામે લોક જાગૃતિ લાવવામાં આવશે. મેલેરિયા એ આપણો સૌથી મોટો દુશ્મન છે, તેથી તેનો નાશ કરવાનું કાર્ય આપણે કરવાનું જ રહ્યું. સમગ્ર અમદાવાદમાં મચ્છરોની ઉત્પત્તિ અટકાવવા તથા મેલેરિયાગ્રસ્ત દર્દીઓને તત્કાલીન સારવાર મળી રહે તે માટે માઇક્રો પ્લાનિંગ અમદાવાદ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મેયર ગૌતમ શાહે જણાવ્યું કે નાગરિક તંદુરસ્ત રહે તો જ રાષ્ટ્ર તંદુરસ્ત બનશે. બે હજાર બાવીસ સુધીમાં અમદાવાદથી સંપૂર્ણ મચ્છરો અને મેલેરિયાની મુક્તિ કરવા માટેના એએમસી દ્વારા વિવિધ એનજીઓ અને શાળાઓ અને એનજીઓના સહયોગથી સોળ દિવસનો એક સઘન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા બાળ અને મહિલા કલ્યાણ મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાધવાણીએ જણાવ્યું કે મચ્છરોની નાબૂદી માટે આપણે સૌએ આપણી આસપાસ સ્વચ્છતા જાળવવી જરૂરી છે. આ પ્રસંગે પૂર્વ મેયર મીનાક્ષી પટેલ, વિવિધ કમિટીના ચેરમેન, અધિકારીઓ, પદાધિકારીઓ અને વિવિધ વોર્ડના કાઉન્સિલરો તથા વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિ મંડળો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના મેમનગર વિસ્તારમાં આવેલ નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ પચીસમી મે થી ત્રણ જૂન દરમિયાન છવ્વીસ જેટલા માનસિક દિવ્યાંગ બાળકોને મનાલીમાં ટ્રેકિંગ માટે લઈ જશે. બાળકોને પ્રથમવાર ટ્રેકિંગનો અનુભવ કરાવશે. આ કેમ્પમાં છવ્વીસ બાળકો, ચૌદ ટીચર્સ અને ચાલીસ વાલીઓ સહિત કુલ બ્યાસી લોકો જોડાનાર છે. ટ્રેન અને બસ દ્વારા મુસાફરી રહેશે અને પ્રાથમિક સુવિધા, ટ્રેનમાં રહેવાનું, જમવાનું અને દવાઓની સહિત તમામ તૈયારીઓ કેમ્પમાં કરવામાં આવી છે, જેમાં પેંગ્વિન નેચરલ ફાઉન્ડેશનનો સહકાર પ્રાપ્ત થયો છે.
હાલમાં અમારી બાળકોની સંખ્યા એંસી છે, પણ છેલ્લા પચીસ વર્ષમાં તો આંકડો જોઈએ તો અત્યાર સુધી ત્રણથી ચાર હજાર બાળકો મારા હાથ નીચેથી પસાર થઈ ચૂક્યા છે, જે ક્યાંક ને ક્યાંક અમે એમાંથી અમુક બાળકો ક્યાંક જોબ કરી રહ્યા છે, કોઈ બાળકો મા બાપ ન હોવાથી હોસ્ટેલમાં શિફ્ટ થઈ ગયા છે. બસ અમે અત્યારે હાલે અમારું સિલ્વર જ્યુબિલી વર્ષ ચાલી રહ્યું છે. એ નિમિત્તે અમે નક્કી કર્યું કે દર વર્ષે બાળકોને કંઈક નવો પ્રોગ્રામ આપો. એના ભાગરૂપે અત્યારે અમે આ મે મહિનામાં અમે મનાલી કેમ્પનું આયોજન કરેલું છે. જૂન મહિનામાં અમે ટીચર્સ ટ્રેનિંગ તથા બાળકો માટે ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે અને દર મહિને અમે નવો નવો પ્રોગ્રામ રાખતા જઈશું બાળકો માટે, વાલીઓ માટે અને શિક્ષકો માટે. અમારું જાન્યુઆરીમાં અમારું સિલ્વર જ્યુબિલી વર્ષ પતે છે અને છેલ્લે જાન્યુઆરીમાં અમે એક સાંસ્કૃતિક કાર્યક્રમ અમારા બાળકોનો સ્ટેજ શો, ડાન્સ શો અને ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન રાખેલું છે. અમારો હેતુ અમારું સિલ્વર જ્યુબિલી વર્ષમાં બાળકોને કંઈક નવું આપવાનું હોય છે. એના ભાગરૂપે અમે અમારા બોમ્બે પણ લઈ ગયા હતા બાળકોને ફ્લાઇટમાં બેસાડી. એટલે આ વખતે અમે મનાલી સ્થળ એટલે પસંદ કર્યું કે બાળકોને અમે દરિયામાં પણ લઈ ગયા છે, પર્વત ઉપર પણ લઈ ગયા છે, ટ્રેનમાં બેસાડ્યા છે, બસમાં પણ બેસાડ્યા છે, પરંતુ હજુ સુધી બરફ એટલે સ્નો પોઈન્ટ ઉપર કદી નથી લઈ ગયા. એના હિસાબે મેં આ વખતે મનાલીનું વિચાર્યું હતું અને એના હિસાબે અમે મનાલીનું ટ્રેકિંગ કેમ્પ રાખ્યો, જેથી સમાજમાં એક મેસેજ અમે એવો પસાર કરવા માંગીએ છીએ કે અમારા જે બાળકો ભલે માનસિક રીતે વિકલાંગ છે, પરંતુ તે દરેક પ્રકારનું કામ એમને જો તક આપવામાં આવે તો એ લોકો કરી શકે છે. બાળકોને ફક્ત જરૂર છે તક અને સહકારની, જે આપણે આપીશું તો બાળક કોઈપણ પ્રકારનું કામ કરવા માટે કેપેબલ જ છે.
આ અંગે વાતચીત કરતા નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રિન્સિપાલ નિલેશ પંચાલે જણાવ્યું કે સંસ્થા હાલમાં સિલ્વર જ્યુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કરે છે, જેના ભાગરૂપે અઢાર ત્રણ બે હજાર સત્તરના રોજથી સો બાળકોને ફ્લાઇટ દ્વારા મુંબઈ લઈ જવાયા હતા, જ્યાં મુંબઈ દર્શન કરવામાં આવ્યું હતું. એક સાથે સો બાળકોને ફ્લાઇટમાં મુંબઈ લઈ જવા બદલ વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા બુકમાં તેમનો રેકોર્ડ પણ નોંધવામાં આવ્યો છે. જ્યારે મનાલી કેમ્પ પણ વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા અને Golden Book of World Record સાથે કાર્ય વાતચીત ચાલુ છે. આ બાળકોને પણ ઈચ્છા થતી હોય છે કે કંઈક નવો અનુભવ કરે, તે ઉદ્દેશથી અમે બાળકોનો પ્રયોગ પહેલીવાર કરવા જઈ રહ્યા છે. વિઘ્નહર્તા પ્રોડક્શન હાઉસ તેની પ્રથમ ગુજરાતી ફિલ્મ આવ તારું કરી નાખું રજૂ કરી રહી છે. આ ફિલ્મ બે જૂનના રોજ રિલીઝ થશે. આમ તો તેનું પ્રથમ ઉત્કૃષ્ટ પગલું અને તેમાં આગળના તબક્કામાં ગુજરાતી ફિલ્મ, હિન્દી ફિલ્મ અને સિરિયલો બનાવવાનું છે. આ ફિલ્મને રાહુલ મેવાવાલાએ ડિરેક્ટ કરી છે અને લેખન તપન ભટ્ટે કર્યું છે, જ્યારે સંગીત કેદાર ભગત અને પિયુષ કનોજિયાએ આપ્યું છે. આ ફિલ્મમાં મુખ્ય પાત્ર તરીકે ટીકુ તલસાણિયા, અમર ઉપાધ્યાય, આદિત્ય કાપડિયા, મનીષા કનોજિયા, મોનલ ગજ્જર, તન્વી ઠક્કર અને તપન ભટ્ટ ભજવી રહ્યા છે.
કરી નાખું નામ સાંભળતા આપણને એમ એક આવ તારું કરી નાખું, but it's a beautiful family comedy story છે અને એક નાના બચ્ચાથી લઈને માંડીને આપણે પાંચ વર્ષના પરિવારના દીકરા દીકરીથી માંડીને સિત્તેરથી એંસી વર્ષના દાદા દાદી સાથે આખી ફિલ્મ આપણે એકદમ હસતા ફૂલ રમૂજ સાથે જોઈ શકીએ એમ છે. આખી વાત છે ફાધર અને બે દીકરાઓ, એમની એક બ્યુટીફુલ એક મેરેજની વાતને લઈને એક સ્ટ્રગલ છે. દીકરાઓને લગ્ન કરવા નથી તો બંને દીકરાઓના એક થોટ્સ અલગ હોય છે, શું કામ કરવા આવે અને ફાધરનું.
ફિલ્મ વિશે વાત કરતા જાણીતા એક્ટર અમર ઉપાધ્યાયે જણાવ્યું કે આ એક કોમેડી ફિલ્મ છે, આખા ફેમિલી સાથે જોઈ શકાય તેવી આ ફિલ્મ છે. ફિલ્મના ડાયરેક્ટર રાહુલ મેવાવાલા અને હું એક સિરિયલમાં સાથે કામ કરતા હતા. મારું કેરેક્ટર એવું કે હું યુએસથી ભારત આવું છું, કોઈ કારણસર મારે લગ્ન નથી કરવા અને મારા પિતા અને મારા ભાઈ મને લગ્ન કરાવવા પાછળ પડી જાય છે અને તેઓ મને સતત લગ્ન કરવા માટે આગ્રહ કરે છે. આ ફિલ્મમાં પિતા અને બે પુત્રોની વાત છે. પિતાનો કિરદાર પ્રસિદ્ધ અભિનેતા ટીકુ તલસાણિયા કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગરીબી, બેકારી, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતના નિર્માણનું વચન રાજ્યની જનતાને આપ્યું છે. હળવદ ખાતે યોજાયેલ ભાગવત કથાના અંતિમ દિવસે ઉપસ્થિત ધર્મપ્રેમી જનતાને સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં કોઈ પણ મૂંઝાયેલા, હતાશ, નિરાશ નાગરિક માટે ભાગવત કથાનું શ્રવણ એ અંતિમ આશ્રય સ્થાન છે. કથાપાન કરાવનાર તમામ નાગરિકોના હિતના રક્ષણ માટે રાજ્ય સરકાર કૃતનિશ્ચયી છે તેવી હૈયાધારણ મુખ્યમંત્રીએ આપી હતી. આ વર્ષના વિધાનસભામાં ગૌહત્યા અધિનિયમ બે હજાર સત્તર, દારૂબંધીનો કડક અમલ, ફી નિર્ધારણ સમિતિ ગઠન, પસાર કરેલા કાયદાની વિગતો પણ મુખ્યમંત્રીએ આપી હતી. રાજ્યના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી, વીજળી આપવાનું મુખ્યમંત્રીએ અભયવચન પણ આપ્યું તથા કિસાનોના હિતના રક્ષણ માટે રાજ્ય સરકારે ટેકાના ભાવની ખરીદીની વિગતો પણ મુખ્યમંત્રીએ રજૂ કરી હતી.
સતવારા સમાજ પ્રમાણિક, મહેનતુ અને શાંતિપ્રિય સમાજ. દલવાડી સમાજે હંમેશા સર્જન કર્યું, એને બનાવ્યું છે, કદી તોડ્યું નથી. અને એ દલવાડી સમાજ હંમેશા રચનાત્મક કામમાં હંમેશા આગળ રહ્યો છે. રાષ્ટ્રવાદ, રાષ્ટ્ર પ્રવાહ એની સાથે પણ જોડાયેલો છે. ગુજરાતના ગામડે ગામડે દલવાડી સમાજ આ દેશની ચિંતા કરનારો સમાજ છે, આ રાષ્ટ્રની ચિંતા કરનારો સમાજ છે. સૌનો સાથ, સૌનો વિકાસ એ મંત્ર લઈને કામ કરનારો સમાજ છે. આ દલવાડી સમાજે હંમેશા બીજાનું વિચાર્યું છે. અરે સરબત પાતા પાતા પાંત્રીસ લાખ રૂપિયા આપે, પવડાવતા પવડાવતા પાંત્રીસ લાખ રૂપિયા આપે એવા જીગરવાળો સમાજ છે. આપ સૌ કન્યા કેળવણી માટે આટલું મોટું કામ કરી રહ્યા છો.
મુખ્યમંત્રી રૂપાણીનું ફૂલોના વિશાળ હાર તથા પાઘડી અને પરંપરાગત સ્વાગત કરાયું હતું. કન્યા છાત્રાલયના નિર્માણના સહયોગ આપનાર તમામ દાતાઓને કિસાનોના પ્રતીક સમા ગામડાની પ્રતિકૃતિ મુખ્યમંત્રીએ અર્પણ કરી હતી. મંત્રી જયંતિભાઈ કાવડિયા સહિત તમામ મહાનુભાવોને સ્મૃતિ ચિહ્ન એનાયત કર્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં મુખ્યમંત્રી રૂપાણીએ પોથીનું પૂજન કર્યું હતું તથા તમામ દાતાઓનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. હળવદ માર્કેટિંગ યાર્ડ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવનાર રાહત દરના ચોપડાનું મુખ્યમંત્રીના સહિત તમામ મહાનુભાવોએ વિમોચન કર્યું હતું. આ કથા સુવર્ણ ગુજરાત અમલીકરણ સમિતિના અધ્યક્ષ આઈ કે જાડેજા, સાંસદ સભ્ય દેવજી ફતેપુરા સહિતના ધારાસભ્યો તેમજ હળવદ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.